સુરત પાલિકાના પ્રી મોન્સૂન કામગીરી સામે વરસાદ શરૂ થતાની સાથે જ અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. શહેરમાં સામાન્ય કહેવાતા વરસાદમાં પણ અનેક જગ્યાએ રોડ પોલા થવા કે ભૂવા પડવાના બનાવ શરૂ થઈ ગયા છે. સોમવારે સવારે શહેરના ગુજરાત ગેસ સર્કલ નજીક પોલા રોડમાં બિલ્ડિંગ મટીરીયલ્સ ભરેલી ટ્રકનું એક પૈડું ખૂપી ગયું હતું. મુખ્ય રોડની બાજુમાં ટ્રક ફસાઈ છે, તેમાંથી મટીરીયલ્સ બહાર કાઢવાનું કામ શરૂ થયું છે. તેનાથી ટ્રાફિકની સમસ્યા પર પણ અસર થાય તેવી શક્યતા નકારી શકાતી નથી. સુરતમાં હજી માંડ વરસાદ શરૂ થયો છે અને આ વરસાદને કારણે સુરતીઓને ગરમીમાંથી રાહત મળે તે પહેલા સુરતીઓના માથે વધુ એક આફત આવી રહી છે. સુરત પાલિકાની નબળી પ્રી મોન્સૂન કામગીરીના કારણે અનેક જગ્યાએ પાણીના ભરાવા સાથે સાથે રોડ બેસી જવાની ઘટના પણ બની રહી છે. બે દિવસ પહેલા શહેરના અઠવા ઝોનમાં રસ્તાની વચ્ચે મોટો ભૂવો પડ્યો હતો, તેના કારણે વાહન ચાલકોને મુશ્કેલી થઈ હતી. સુરત પાલિકાના રાંદેર ઝોનમાં ગુજરાત ગેસ સર્કલથી ઋષભ ચાર રસ્તા પર જતા રોડ પર આવેલા મુક્તાનંદ નગરમાં સવારે બિલ્ડિંગ મટીરીયલ્સ રેતી ભરેલી એક ટ્રકનું પૈડું પોલા રોડમાં ખૂપી ગયું હતું. રોડ વધુ પોલો હોવાથી ટ્રક એક તરફ નમી ગઈ હતી અને આ રોડ મુખ્ય રોડ સાથે જોડાયેલો હોવાથી ટ્રાફિક સમસ્યા શરૂ થઈ ગઈ હતી. આ ટ્રકમાં રેતી ભરેલી હોય તેને કાઢવો શક્ય ન હોવાથી ટ્રકમાંથી રસ્તા પર રેતી કાઢીને તેને ખાલી કરીને કાઢવાનો પ્રયાસ કર્યો છે. જોકે પીક અવર્સમાં ટ્રક ફસાઈ હોવાથી વાહન ચાલકોને મુશ્કેલી પડી હતી.